જય માતાજી, રામ રામ સીતારામ. જામ અમારે ત્યાં ગદમ કે ગદમમાં વાર્યું પાણી આમ એને હવે આને રજકા ને એવા ને કે રજકો કે આખાય તો બધા રજકો જ કહેવાય, અમારે ત્યાં ગદમ કે. અને ત્રણ ચાર દિન ત્રણ ચાર દી ગરમી પડે ને એટલે પાણી જોઈએ હવે. કેમ કે ચાર પાંચ દી અમારે જમીન જાડી એટલે એમ તો ન સુકાય, પણ ચાર પાંચ દી પાણી જેમ પાણી વારે ને એમ વધ્યા, કે જેમ વધે પાણી વારે એમ વધે. તો ઓલી કોરા વાટ પૂરો થાય ને દાદા આ કોરા થઈ જાય એમાં જવાર ભારી થઈ, કેમ કે જવાર પણ આમ માથે ઢરી ગઈ છે. હવે આ ક્યારા બે વાઢી નાખે ને ખાય બહુ. તો બસ ટ્રેક્ટર ભરીને આવ્યું તો યાર ને કે આમાં ભરી આવ્યો પાલો, આમ પાલો જરાક આમ ઓલો આવે અમારી કોરા, કારણ કે વરસાદ બહુ થયા હતા ને એટલે આ ભરી આવ્યો. જો આ પાલો આમ ચોખ્ખો છે, દોયડી નથી કઈ ને. આ ખાય બહુ અમારા ભારવાડા બાજુ છે ને ત્યાંથી લઈ આવ્યા. એને આમ કારો હોય પણ આ આ નરીવો ભારી ખાય બહુ, આમ ગંધારો દેખાય પણ લીલવણીનો ન હોય બહુ, પણ ખાય બહુ. એને ખાય બહુ ભારી, મીઠો એવો થાય. હા અમારે આવે જીયા, કે જીયા આવે કામ કરતી હતી.
મારી મમ્મી તમારી ખબર હતી અહીંયા હે.
મમ્મી ખડ વાટતા હતા ત્યાં હતી,
તમારે તમારે મારા ચોખ્ખું કરે.
ત્યાં ચોખ્ખું કરે. જો પછી આમાં હે ને આપણે ડીઝલ એવા ને કે ડીઝલ આમાં નાખ્યું બસો બસો ગ્રામ. હવે નીકળી ખરી એવા ને કે આમાં પાણી વાર્યું પંપમાં, પંદર લીટરનો પંપ હોય ને એમાં ડીઝલ બસો ગ્રામ નાખી અને પાણી છાંટ્યું. એટલે કે આનીથી આ નારોટ આવે ને નારોટ આ સુકાઈ જતા હતા એ નારોટ બંધ થઈ જાય. નીકળી ખરી આમ હારી હો. એ તો બે દી થયા, નકર તો કમરાને હુકવી નાખ્યા હતા આમ. એના કામ વચમાંથી જોવા આ કાઢી નાખે એવા ના આમ અને અંદર જીવડો હોય એના અને અંદર જ્યાં હુકવી નાખે, જાવા થઈ જાય પાંદડાના. એટલે નારોટ કે અમારે એ નારોટ આ ભૂંગરી હોય ને ભૂંગરીમાં જ હોય તો મરે નહીં કાંઈ. આમાં ડીઝલ એક ભાઈ વિડીયોમાં જોયો હતો કે અમે ડીઝલ મારો ને એટલે જીવડી કે કાંઈ ના આવે કે દસ દી ને દસ દી. આપણે એ કર્યું, પંપમાં નાખી બસો ગ્રામ અને પંદર લીટર પાણી અને છાંટ્યું આમાં. આમાં ફેર દેખાય ખરી ભાઈ. આમ કોકને એવો નારોટ હોય ને તો ટ્રાય કરજો, નારોટ ન હોય તો એ કે જીવડી કે કાંઈ રોગ જ ના આવે કે, એટલે ટ્રાય કરાય ખરી. હું કંઈ ડીઝલમાં કંઈ ખર્ચો ના આવે, બસો ગ્રામ પંપમાં નાખવાનું, બસો ત્રણસો ગ્રામ એમાં શું ફેર પડે? અડધો લીટર એ નાખવું પોહાય, કારણ કે એ તો પચાસ રૂપિયા લીટર આવે. દવા લેવા જઈએ તો એ વારના કે પંદરસો લીટર આવે. એટલે ડીઝલ નાખે એટલે ફેર પડે. આમાં જો નીકળી સારી, હવે પછી કેવી થાય તો મીડિયા જોઈજો. એટલે આપણે મૂક્યું વરે પાછું સાઠી દસ પંદર દી. એટલે જો પછી આ ઘોડાવ નાખીએ ને એ કટિંગ કરી નાખે, કારણ કે ઘોડાવને નાખીએ ને એ કટિંગ કરી નાખીએ, કારણ કે ઘોડાને કે રૂમું બગાડી નાખે, નકર તો ઘોડાને આખું નખાય, ઘોડા ઉડાડે બહુ. આમ જોઈ લ્યો, જવાર ઘણી બધી એને ડુંડા પાકી ગયા ને, જવાર ઘણી એ જીકી દઈએ આપણે. આ કટિંગ કરી નાખીએ બગાડે ઓછું, પણ આ લાભ ઓછો કરે. આખું નાખીએ ને એ હરમ. જો માતાજી ઊભી અહીંયા, આપણું પછી ગાડું પડ્યું, પ્રોપિયો ટ્રેક્ટર હોલેન તો બહાર નીકળ્યું. અહીં જો રામ લખન માટે એને ગાડું પડ્યું હોનાનું, જોડ્યું જ ના જ. હવે લખન હાજો થવા માંડ્યો. હવે જો આને સણા કાઢવા માટે તૈયાર થવાનું હોય, કેમ કે સણા કાઢવા માટે જો આમ ડુંગળી બુંગળી આમ જોરદાર. એ નાડો જ નહીં તગારું જોઈએ. જો હજી તો નાયડું કે કાંઈ નથી કર્યું આપણે, ડુંગળી રોકી માથે મૂકી દીધી. અહીં ઘૂઘરા બુઘરા રામ લખન જોઈત્યા એટલે ધબધબાટી બોલી, આમાં ઘૂઘરા જ હંભરા છે, એને કે ટંકોરી જ હંભરા, એટલા ઘૂઘરા છે આમાં. જો આ આ બધીમાં છે. આ આજી સાઈડ ના હોય ને એમાંય બધીમાં અહીં છે, અહીં છે. આ માથે પછી જો એમ આડા એવા નાના નાના રાખેલા છે, કે નાના નાના એવા આડા પણ આમાં રાખેલા છે, કે નાના આડા જો હરો હોય એને કે બધીમાં એવું સેટિંગ કરેલું છે. એને માથે આ કડા એ પિતરના છે બધા. જો આ સાઈડમાં બધીમાં ઘૂઘરા છે આમ જો, ત્યાં છે આખા ગાડામાં છે, એવું નથી કે ક્યાંય નથી એવું. એટલે આમ પૈસા હોય ને તો ભાઈ આ ગાડું લઈ લેવાય, રખાય. આ પીડા પીડા રૂપિયા દીધા વચ્ચે એ ખરેખર ઓલા ગરીબ માણસને પૈસા પાંચ રૂપિયા થાય અને આપણે શોખનો શોખ ને કે ગાડું ભારી આમ ઘણા જોવાય આવે, એને ગાડું લાગે હોનાનું થાય ના, હોનાનું જ થઈ જાય. સિત્તેર વર્ષ પછી હોનાનું થાય, કારણ કે અટાણે જ આવા ગાડા નથી જડતા.
એટલે સિત્તેર વર્ષ પછી આ હોનાનું આ આ ધૂમરી છે ને એ પણ એ આપણે ઓલા ગુંદીની બનાવી જોઈ લે, એમ ડિઝાઇન પાડીએ આમ. એટલે આમાં આપણે પિતર મારતા હતા, મેનો મારવા દીધું ભાઈ આમ ડિઝાઇન ન દેખાય અને રામ લખન ને પછી તપે ને એક તો આંકરા રહ્યા એટલે આમ ક્યાંક લગાડે, બાકી આમ તમે ક્યાંય આમ હાથ ફેરવો તો ક્યાંય કોઈ જગ્યાએ તમારો હાથ ન અડે. એને એ તો મેં એને કીધું હતા કે રામભાઈ ક્યાંય કે રામ લખનને દાગ ન થાય એવી બનાવી દઈએ તો. એટલે આપણે મને તો ખેડૂત દીકરાને હોનું જ કહેવાય. તો અહીંયા અહીંયા પણ ઘૂઘરા એ ખેડૂત દીકરાને તો હોનું જ કહેવાય. કે આપણે ગરીબ માણસ હોય ખેડૂત, તો આપણે કંઈ હોનાનું જ ન હોય, પણ પિતર છે એ આપણે મને હોનું એવું હે. હવે તમને બતાવીએ આપણે આમ દિલબાગ ને રામ લખન ઓયણી હે વાવવાની આ લેઝરું હે. ખેતર ક્યાંય હેઠા ઉષા હોય ને ધાણા ને જીરું વાવવા હોય ને સણા ને એને હાવ લેવલ જ જોઈએ ખેતર તો બહુ થાય. આ લેવલ કરવું હોય ને તો એ કહેજો. અમારે જીયા આવી છે, જીયા આવી છે ને, જીયા જીયા ટ્રેક્ટર લઈને આવી છે. જો કેટલા નંબર હે તાર બાપાને? બોલતા બોલતા નંબર તાર બાપાના ફોન નંબર.
એ મારા બાપા માહે કોકાઈ તે ઈ કોકાઈવા તે મેં વાતો કરે બેઠકમાં બે.
ત્યાં બેઠ બેઠ ત્યાં વાતું કરે કોક આવ્યા બેઠકમાં બેઠા, એને બાપત બેઠકમાં બેઠો ભાઈ. આમ જો આ લેઝરમાં કોઈને લેવલ કરવો હોય ને ખેતર તો એ નંબર આપણે બોલી દઈએ અઠ્ઠાણું સાત ચોરાણું ત્રેવીસ પાંચ પંચાવન, ભરતભાઈ નામ હે. એમ રેવલ કરવા હોય ને તો આવે, અમે તો નથી જતા. અહીં જો ઝાકડો પણ અહીં પીડ્યો એને કે ટેલરનો વીણી પર વાવવાઈ જાય એમ. પછી આ કોરા પાણા વીણવાનું મશીન પીડ્યું, કે પાણા વીણવા હોય ને ખેતરમાંથી તોય છે આમાં જો એ જાય આમ પાણા વીણે આ મશીન બહુ મોટું આવે. જોઈ લે. પછી અમારે દિલબાગ ઊભા, એ કે દિલબાગ ઊભા જો ઘોડાના કટિંગ કરીને નાખે ને તોય ઉડાડે આવા આરામીન દીકરા થાય. એને કે જો આ કટિંગ કરીને ઘોડીને અહીં નાખી ગયા લીલું તો એને કે એ નાખી ગયા કટિંગ કરીને એ તોય જો અહીં હેઠું નાખી દીધું અને કટિંગ કરીને નાખ્યું. ઘોડાને પછી આખો દી ખાવું જોઈએ અને થોડું થોડું મોં ચાલુ જ રહીએ. એ લ્યો અમારે દિલબાગ દિલબાગ આવ્યા આમ રેડ બફેર. જોઈ લ્યો હવે મજા આવે એમ આપણે આમ કરીએ. અને નાનું હોય ને ત્યાંથી આમ એવા જ કર્યા કરાય. જો આમ પગુમાં ગમે ને આમ હાથું ફેરવીને તોય નહીં એવા ના કે બોલશે નહીં. ઓલા હે ને એવા જ નતો થતો. ઓલો આપણે એક લગાડ્યું ને એ ના હેતી જો આમ ઊભો રહીએ ગમે એમ કરીએ એને આમ ઊભો રહીએ જરાક એમ કાન દીને જાય તો બે, બાકી નથી દીતો. તો એને એક મહિનાનો થયો છે એની માં તેજ રૂપ. પછી અમારે અહીંયા હવજ ઊભા જો અમારે જીયા આવું માલ કરે તો વૈયા ઉગાડીને વૈયા લે. હા, એ તો વાહે વાહે આવી. હાલ હું ખોલા આવતી રે. અમારે જીયા માઇલ કરાવું. જો ઢીંગલો. હાલે અહીંયા હાલ જીયા બે હાલ એને પાછો પાછો. જો જો ભાઈ ગયો. પેલી કર અમારે અર્જુન ઊભો તો એને મકાઈ નાખી હતી, ખાઈ દે ને દિલબાગ આવે પાછા. હાલ જીયા માલિકો, આપણે રામ લખન પાસે ભાગ જઈએ. રામ જીયા આવીએ તો નહીં બોલે અમારે રામ લખન. બસ ઊભો રહે ને એને કે અમારે રામ લખન જીયાને ઓળખે કે ને. હાલો ને થાય હાલે હાકીએ જોઈએ. હવે ભાઈ કેવું પગમાં હે ને જોઈ લે. રામ તો અમારે સિકોટા નાખે હમણાં રે મારે. હાલે
અહીંયા પગમાં માથે પાછલાનું કામ
હા પાટો બાંધે. હાલે લખન. જો ભાઈ આમાં એટલો ફેર પડ્યો હવે. હાલો હાલો તડકે નથી જવું બે જોઈ લે. આમ આમણો તડકો પડે ને બારણે નથી નીકળવું. જો ભાઈ આવરીએ લગાડ્યું હવે. હાલ તો લખન સ્વામીને દીકરા જો એટલો એમ ફેર પડી ગયો ભાઈ. હાલ બાકી તો આ જોઈ લે સિકોટા નાખ્યા જાય. હાલો રામ હાલો. જો આમ ગોમરે હલવીએ હરિયા. જો પાછા હીરે તરત ભાગી જાય ક્યાં વિજ્ઞાન.
ગરમી પાછો
હા ગરમી થાય એને, ગરમી થાય એને, ગરમી થાય બે જણાની ગરમી થાય પાછી.
ગરમી પાછો ગંધાઈ ગરમી.
હા ગંધાય જોઈ લે. અમારે આમ જે અમારા ડાગલો હોય ને તો ડાગલા હાંભા જોવે પાછા. જો હજી જરીક આમ દુખે ખરો પણ હવે મને બે પાંચ દી ઢીંગો હે.
આ ઢીંગો હે, ઓલી ઢીંગલી નહીં ને ઈ ઢીંગલી ફેર પડી, એની ફરક પડી.
હા એમ ફરક. હવે આમ પાછા હમણાં હાકી હમણાં જઈએ ને કે પાછા ભાગીએ એટલે આમ લગાડે. હાલો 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 લે લે ચાલ હિરેત નહીં કરવું નથી. હાલે રામ ચાલો નીકળો ની અંદર. હાલે જો મકાઈ પડી તો ખાવી ને. હાલ હાલ જો આમાં મકાઈ પડી આમ જાડી જાડી મૂકી દીધી. જોઈ લે એમ તો હવે વાંધો નથી. આમ મેળે આવી તો ગયા. જોઈ લે જો તમને પાછો ખબર ન પડે. વાહ જઈ જઈ જી અમારે ડાગલો પાછો આ આમણી મારે ફેરવી હાલ ને તો લખાન રામ રામ હાલો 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 હાલો, પાછો ત્યાંથી ગુમરો કરી. હાલે આમ જરાક હલાવીએ ને તો અમે કીધું એનો પગ મોકરાય. હા, સિકોટા નાખ્યો જાય પાછો. હાલો, એમ જરાક એટલો લુલકા. જો ઓલો, જો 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 જો, એમ છેકડા મારીને એવા કરે પાછા મોકરા હોય એને એવા કરે. એને હે ને કાલ કામ હાથીમાં જોડી. હાલે એને કારણે કાલ પરમથી જોડ્યા હોય ને તો મોકરાઈ જાય. લખાન રામ હાલ લે હાલે ભૈયા, જો આવે જજે. બે એવા જ હતા. આમ આમ ભાઈ કોપી ટુ કોપી જ આમ ઓહિર્યા કે ને, એટલે એવું કોઈ આને મેજર એવું કાંઈ નથી. સેમ થોડું ઘણું દુખે કંઈ કાંજી એને અમારે લખન ભૈયાને જો પાછા એમણાથી જ ચાલવું. હાલો પાછા નીકળો બારણે. જો આ પૈકી છે એને. હાલ હવે લગભગ આમ ભગવાનની તમારે બધાની દયા તો આમ રેડી થઈ ગયા હે ભૈયા. અમે જુનાગઢ લઈ ગયા હોત તો પાછા વાર પાછા ક્યાંક લગાડીને આવે બીજે જોઈ. બસ બસ ઉભા રહીએ ને. બસ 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 બસ, જો આમ છે વાત.